સિટી જેવા ગામ બનાવશે. સરપંચ થયો નથી એથી મોર એણે કંઈક કામવાળા મેલી દીને જ્યાં જેણે માગ્યો એથી મોર એ પહોંચી ગઈ. જે જે વસ્તુ માગતા એ એથી મોર પહોંચી જાય.
કચ્છમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદાન થયું હતું. ગામડાઓમાં સવારથી જ મતદાન માટે યુવાઓ અને ખાસ કરીને મહિલાઓમાં ઉત્સાહ વર્તાઈ રહ્યો હતો. કચ્છમાં વરસાદી વાતાવરણ વચ્ચે પણ ગ્રામજનો પોતાના સુકાનીને ચૂંટવા માટે મતદાન કરી પવિત્ર ફરજ અદા કરી હતી. ત્યારે anjar તાલુકાના રતનાલ ગામે હાઈ પ્રોફાઇલ ચૂંટણી જંગમાં સવારથી મતદાન માટે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું હતું. anjar તાલુકાના રતનાલ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 90.42% જેટલું જંગી મતદાન થયું હતું. રતનાલ ગામમાં મતદાન માટે મતદારોની લાંબી લાઈનો લાગી હતી. સૌ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં જોડાયા હતા.
ખૂબ સરસ ઉત્સાહ છે અને અત્યારે જે પ્રમાણે આપ પણ જોઈ શકો છો કેટલી મોટી લાઈનો લાગી છે, તો કરીબ કરીબ બધી જગ્યાએ 40% ઉપર પહોંચી ગયો છે અને લગભગ અમારી ગણતરી એવી છે કે 90થી 95% વોટિંગ કરાવવાનો અને ખૂબ શાંતિથી અને કોઈ પણ જાતના લોભ લાલચ ભય વગર રતનાલવાસીઓ મારા મતદાન કરી રહ્યા છે. મતદારોને બસ જે પોતાનો જે અધિકાર છે મતદાનનો, એ મતદાનનો અધિકાર લોકશાહીમાં કરવો જ જોઈએ.
એક સાથે મતદારો ઉમટ્યા છે અને ખૂબ વાર લાગી રહી છે થોડીક.
હા, થોડી છે. હવે જોઈએ, હમણાં હું જે જ્યાં લાઈન છે ત્યાં અત્યારે એક બે ફોન આવ્યા તો જોઈએ કે ભાઈ પ્રિસાઇડિંગ ઓલા ઓફિસરને પૂછીએ કે શા કારણે લાઈન લાગે છે.
ગામ લોકોને કામ પડતું હોય તો સરપંચથી પડતું હોય છે. સરપંચ મહત્ત્વની વ્યક્તિ હોય છે અને સરપંચ અગર જો સક્રિય હોય તો લોકોના મોટા ભાગના કામો થઈ શકતા હોય છે. એટલા માટે ગ્રામ પંચાયતની મહત્ત્વની ચૂંટણી અને લોકોને ખૂબ મોટો રસ હોય છે. તમે અહીંયા પર જુઓ છો કે આટલી લાઈન તમે વિધાનસભા કે લોકસભામાં જોઈ નહીં હોય એટલી લાઈનો થઈ રહી છે. વિશેષ તો વધુમાં વધુ મતદાન કરે એવી 2 દિવસ પહેલાં પણ મેં અપીલ કરી હતી સમગ્ર ગુજરાતના લોકોને, જિલ્લાના લોકોને અને રાજ્ય ગામડાના લોકોને. મતદાન પણ ખૂબ સારું થશે. રતનાલ ગામ એક ઐતિહાસિક ગામ છે. વર્ષોથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું આવ્યું છે આ, અને કાળિયા ઠાકોરની એટલી બધી કૃપા રહી છે કે છેલ્લા 45 વર્ષથી 1980માં હું આ ગામનો સરપંચ હતો. 20 વર્ષ હું આ ગામનો સરપંચ રહ્યો અને 95થી 22 સુધી હું ધારાસભ્ય રહ્યો. એમાં મારી તો ગમે ત્યારે પાર્ટી ટ્રાન્સફર કરે.
એક શહેરને પણ ભૂલાવે એવી સુવિધાઓ ધરાવનારો તાલુકા કક્ષાની સુવિધાઓ રતનાલ ગામમાં આજે પણ આપ જોઈ શકો છો. જેમ કે તાલુકા મથક ઉપર પીએચસી, 12 ધોરણ સુધીની હાઈસ્કૂલ પણ છે. સાહેબ, તાલુકાની અંદર એક જ આઈટીઆઈ હોય છે. સમગ્ર ગુજરાતમાં તમે ગમે ત્યાં જઈ આવો, એક તાલુકામાં બે આઈટીઆઈ કોઈ દિવસ નહીં હોય, પરંતુ Anjar અને રતનાલમાં પણ આઈટીઆઈ આપણે મંજૂર કરી અને આજે સેંકડો લોકો એનો લાભ લઈ અને પોતાનું નોકરી મેળવવામાં ખૂબ સરળતા રહે છે. તેઓ વ્યવસાય એડવોકેટ છે, તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જંગી બહુમતીથી ત્રિકમ અને એની પેનલ ચૂંટાશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે.